કોથમીરની ચટણી બનાવવા માટે કોથમીરને પહેલાં તો 2-3 વખત આ રીતે બરાબર પાણીમાં ધોઈ લઈશું. કોથમીરને મેં આ રીતે ડાળી સાથે રાખી છે, બહુ વધારે પડતી ડાળી નથી કાપી ચટણી માટે. તે સિવાય નાનો આદુનો ટુકડો, લીલા મરચાં અને એક મોટું લીંબુ લીધું છે અડધું, નાનું હોય તો તમે એક લેજો. હવે મિક્સર જારમાં આપણે થોડા શિંગદાણા, શેકેલા નથી, કાચા જ શિંગદાણા છે, શેકેલા લેશો તો વધારે સારું રહેશે. 3 ટુકડા ખડી સાકરના, ખડી સાકર છે, ખડી સાકર ના હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. 1 ચમચી સંચળ, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને આપણે મિક્સરમાં વાટી દઈશું. મિક્સરમાં સિંગ અને સાકર વટાઈ જાય પછી તેમાં મરચાં અને આદુનો ટુકડો મૂકીશું. તમારે જેટલું તીખું કરવું હોય એટલા મરચાં તમે વધઘટ કરી શકો છો. તો એકદમ ફાઇન પેસ્ટ થઈ ગઈ છે. આનો એ બેનિફિટ છે, સાકર છે, શિંગદાણા છે, મરચાં છે, આદું છે, એ ખાવામાં નહીં આવશે અને એકદમ સરસ વટાઈ જશે. કોથમીર છે એ આપણે થોડી થોડી કરીને એડ કરીશું, કારણ કે એકસાથે બધી કોથમીર નહીં આવશે. મારે અહીંયા મિક્સર નાનું છે એટલે હું પહેલાં થોડી એડ કરીશ, વાટીશ. થોડી વટાઈ જાય એટલે આપણે બંધ કરી દઈશું. થોડી વટાઈ જાય એટલે હવે આપણે આની અંદર બાકીની કોથમીર એડ કરીશું. 2-3 ફુદીનાના પત્તા પણ તમે આની અંદર એડ કરી શકો છો. લીંબુ નીચવી દઈશું અડધું. સંચળ એટલે આપણે મિક્સરમાં નાખ્યું જેથી સંચળના ઘાટા હોય એ ઘણી વખત પીગળતા નથી, તો મિક્સરમાં કોરા વટાઈ જાય તો એકદમ સરસ એકરસ થઈ જાય ચટણી સાથે. તો એકદમ સરસ ઘાટી ચટણી રેડી છે. આની અંદર તમે આ સિવાય આ ચટણીમાં તમે દાળિયા પણ નાખી શકો છો. 2 ચમચી કોપરાની છીણ એડ કરીશું, જેથી ચટણી ઘાટી થાય અને થોડી વધારે ક્વોન્ટિટીમાં થાય. થોડું પાણી એડ કરીશું. ચટણી એકદમ રેડી છે, તમે ટેસ્ટ કરી શકો છો. તમને ઓછું લાગે તો ઉપરથી મીઠું તમે એડ કરી શકો છો. આપણે સંચળ ઓલરેડી નાખ્યું જ છે. તો તમે જોઈ શકો છો ચટણી એકદમ ઘાટી થઈ છે. જ્યારે પણ વધારે ક્વોન્ટિટીમાં બનાવવાની હોય ચટણી તો કોથમીર છે એકદમ પચકાઈ જાય, પણ 1-2 ચમચી તમે કોપરાની છીણ નાખશો અને પાણી નાખશો તેનાથી કોથમીરની ચટણી વધારે અને એકદમ ઘાટી બનશે અને ટેસ્ટ પણ એકદમ મસ્ત આવશે. તો બ્રેડ ઉપર અહીંયા મેં થોડું બટર લગાડ્યું છે, થોડી થોડી ચટણી સ્પ્રેડ કરીશ. આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે.
મને પણ લગા છે.
હા, અને પછી તમે તમારી રીતે ટામેટાં, કેપ્સિકમ, બધા શાકભાજી મૂકીને, બીટ, બાફેલા બટાકા, કાકડીના ટુકડા, કાંદા,
પણ મૂકવું છે. મને જોઈએ.
ઉપર આપણે થોડો સોસ એડ કરીને
આપણે chutney લગાવીશું.
બીજા લેયર પર પણ આ રીતે પાછી આપણે chutney લગાડીશું, બટર લગાડીને બ્રેડ ઉપર.
બટર લગાવીને બ્રેડ લગાવીશું. બ્રેડ.
શું લગાવે છે?
બ્રેડ.
chutney.
chutney લગાવીશું, chutney.
અને ફરીથી આપણે સેન્ડવીચ ઉપર મૂકી દઈશું, પણ તે પહેલાં એવરેસ્ટનો આપણે ચાટ મસાલો ઉપરથી સ્પ્રેડ કરીશું, એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે.
ખાવામાં શું હોય?
અથવા તો તમે શાકભાજીમાં પણ મિક્સ કરી શકો છો. આ રીતે બરાબર પ્રેસ કરીને આપણે એના ચાર ટુકડા કરી દઈશું.
આ કેટલું મસ્ત! વાવ, કેટલું મસ્ત બનાવે છે તું. યમ્મી યમ્મી. તમે પણ chutney ઓર સેન્ડવીચ. Bye bye.